ભાવનગર જિલ્લાના ડીએસપી ડોક્ટર હર્ષદ પટેલની બદલી થતા તેમનો વિદાય સમારંભ યોજાયેલ, જેમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓએ તેમના અનુભવો શેર કરતા જણાવ્યું હતું કે ડોક્ટર હર્ષદ પટેલ સાથે કામ કરવાથી તેમને ઘણું બધું શીખવા મળ્યું છે. એટલું નહીં, આ સમયે મહુવાના એએસપી અંશુલ જૈનની પણ બદલી થતા તેમનો પણ વિદાય સમારંભ યોજાયેલ. પોલીસ અધિકારીઓએ શબ્દોથી અને ગુલદસ્તો આપીને વિદાય આપીને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ સમયે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે ડોક્ટર હર્ષદ પટેલે તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે વર્તુળમાં તમે ગોઠવાઈ જાઓ તો અડધા કામ તો સરળ થઈ જશે. આ દુનિયામાં જવાબ પહેલા જન્મ લે છે, પછી સવાલ ઉપસ્થિત થાય છે. કોઈ એવો સવાલ નથી કે તેના પોઝિટિવ જવાબ નથી મળતા. અપ એન્ડ ડાઉન તો દરેકના જીવનમાં આવવાના છે અને આવવા પણ જોઈએ. આ સાથે તેમણે ગાંધીજી અને પવિત્ર ગીતાના સૂત્રને યાદ કરેલ.
હાલો, લેજો લેજો. ભાઈ, લેજો ફોટો.
અમારા ઉપર વધારે પ્રેમ છે, કારણ કે બે પાંચ, હમ પાંચ, સિટીના પાંચ એસએસઓ. એટલીસ્ટ 11:30થી એલર્ટ થઈએ કે 12, 12:15 સુધી જોઈએ, સાહેબ સૂઈ ગયા છે કે જાગે છે. મેસેજ આવે તો પછી એકબીજાને કન્ફર્મ કરીએ કે હા ભાઈ.
પીએસઆઈ શ્રી, આપણા પોલીસ કર્મચારીઓ, પ્રેસ મીડિયા અને ભાવનગરના નાગરિકો, આજે ખીચોખીચ જે હોલ ભરેલો છે અને આજે જે વિદાય સમારંભ જે ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ આપણા એસપી તરીકે અહીંથી જ્યારે અમદાવાદ જાય છે ત્યારે જે આભાર વિધિ કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે, ત્યારે તમામ ડાયમેન્શનથી જે વાત કે છે સાહેબ, તમામ ડાયમેન્શનથી તમામે પોતાની લાગણી વ્યક્ત કરી.
સર, રાતે આટલી નાઇટ કરી અને સવારે કઈ રીતે ફ્રેશ રહી શકે સર? તો મને મારા એક્સપિરિયન્સ સર યાદ આવ્યા આપની સાથે. મારું પ્રોબેશન પૂરું થયું અને હું જિલ્લામાં જ્યારે હાજર થઈ ત્યારે પહેલા દિવસની જે સરની વાત હતી એ હાલ સુધી મારા જીવનનો ગુરુમંત્ર બની ગઈ. સરે ત્યારે મને એક જ વાત કીધી હતી કે ઝાલા, જો ખાખી પ્રત્યે પ્રેમ હશે ને તો જ આ નોકરી થશે. અને આપ તમામે જેમ કીધું કે સરે આટલા બધા ડીપ પોઈન્ટ ચેક કર્યા, સર આટલી બધી નાઇટ કરે છે, સર આટલા ફ્રેશ રહી શકે છે, તો સર, આ ખાખી પ્રત્યે આપનો જે પ્રેમ છે ને અમે ફિલ્ડ પર જોયો છે સર, ખાલી આપની વાતમાં નથી સર. અને એ વસ્તુ માટે સર, દિલથી સર, અમે બધા આપના માટે સર, અમારા માટે ગર્વ અનુભવીએ છીએ કે આપની સાથે સર 7.5 કે 8 મહિના મને આપની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે.
અમે ઘરે એક સ્લોગન રાખ્યું છે કે થઈ જશે. લખીને રાખ્યું છે, થઈ જશે. ગમે એવી કપરી પરિસ્થિતિ આવે, એનો કંઈક ના કંઈક તો પોઝિટિવ ઉકેલ આવી જ જતો હોય છે. આ દુનિયામાં સૌથી પહેલા જવાબ જન્મ લે છે, પછી સવાલ ઊભો થાય છે. એટલે કોઈ એવા સવાલો નથી કે જેના પોઝિટિવ જવાબ નથી મળતા. ગાંધીજી એવું કહેતા કે દુનિયાનો કોઈ એવો પ્રશ્ન નથી કે જેનો જવાબ ભગવદ્ ગીતામાં ના હોય. એટલે આપના બાળકોને, આપને પણ ક્યારેક જીવનમાં અપ્સ એન્ડ ડાઉન તો આવવાના જ છે અને આવવા જ જોઈએ. જ્યારે કાર્ડિયોગ્રામ સીધો થઈ જાય છે ત્યારે માણસ મૃત થઈ જાય, મરી જાય છે. તો જ્યારે કુદરતે કાર્ડિયોગ્રામ પણ અપ્સ એન્ડ ડાઉન વાળો રાખ્યો છે, તો આપણે એવી શું કામ અપેક્ષા રાખીએ કે આપણી જિંદગી પણ એક જ ધારી ચાલશે? ન ચાલવી જોઈએ. એટલા માટે તો પ્રસંગો ઉજવણીની વાત આવે છે, સારા ખોટા પ્રસંગોની વાત આવે છે. એટલે સારું વર્તુળ રાખવું જોઈએ.